આજે સુરતમાં એક ચોંકાવનારી ઘટના સમાવી છે મૈધરપુરા વિસ્તારમાં સ્પાનયાર્ડમાં ચાલતું ઘૂટણખાનું ધડપાયું છે પોલીસે રેડ કરીને બે આરોપીની ધરપકડ કરી છે સુરતના મૈધરપુરા વિસ્તારમાં શાકભાજી માર્કેટ નજીક એક બિલ્ડીંગમાં સ્પાનયાર્ડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની પોલીસને બાતમી મળી હતી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન સ્પાના સંચાલક અને એક ગ્રાહકની ધરપકડ કરવામાં આવી હતી પોલીસે સ્પામાંથી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરાવી હતી પોલીસે સ્પામાંથી રોકડ રકમ મોબાઈલ ફોન અને અન્ય વસ્તુઓ મળી કુલ અડતાલીસ હજાર છસો દસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે સ્પાના માલિકને વોન્ટેડ જાહેર કર્યા છે મૈધરપુરા પોલીસના આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે આ સુરત શહેરમાં ચકચાર મચાવી દીધી છે પોલીસ હવે કેસથી વધુ તપાસ કરી રહી છે